નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot ચૌદસો થી સોળસો, અમરેલી નવસો નેવું થી પંદરસો બોતેર, સાવરકુંડલા તેરસો એકાવન થી પંદરસો એકાવન, Jasdan તેરસો પચાસ થી પંદરસો ને સાઠ રૂપિયા, botad તેરસો થી સોળસો ચાલીસ, મહુવા એક હજાર થી પંદરસો ચાલીસ, ગોંડલ અગિયારસો એક થી પંદરસો એક્યાસી, કાલાવાડ બારસો થી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર તેરસો થી પંદરસો પાસઠ, જામનગર તેરસો થી પંદરસો પંચાણું, બાબરા બારસો નેવું થી સોળસો આઠ, જેતપુર અગિયારસો સોળ થી પંદરસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર તેરસો થી પંદરસો સાસઠ, મોરબી ચૌદસો થી સોળસો, રાજુલા એક હજાર થી પંદરસો પંચોતેર, હળવદ તેરસો પચીસ થી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ઉપલેટા તેરસો થી પંદરસો પંદર, માણાવદર બારસો પંચોતેર થી સોળસો ત્રીસ, વિંછિયા તેરસો પચીસ થી પંદરસો પંચોતેર, ભેંજળ તેરસો થી સોળસો ને અઢાર રૂપિયા, ધારી બારસો દસ થી ચૌદસો પાંચ, લાલપુર તેરસો એકાવન થી પંદરસો નવ, ખંભાળિયા ચૌદસો થી પંદરસો પાંત્રીસ, ધ્રોલ બારસો થી ચૌદસો ને બ્યાસી રૂપિયા, પાલીતાણા બારસો થી પંદરસો ત્રીસ, હારીજ ચૌદસો ચાલીસ થી સોળસો ત્રેવીસ, ધનસુરા તેરસો થી ચૌદસો ત્રીસ, વિસનગર એક હજાર એંશી થી સોળસો ને બત્રીસ રૂપિયા, વિજાપુર ચૌદસો પચાસ થી સોળસો ચોવીસ, કુકરવાડા અગિયારસો પચાસ થી પંદરસો સાઠ, ગોજારિયા પંદરસો થી પંદરસો દસ, હિંમતનગર ચૌદસો પાંચ થી પંદરસો ને નેવું રૂપિયા, માણસા એક હજાર થી સોળસો પાંચ, કડી ચૌદસો એક થી સોળસો બાવીસ, પાટણ બારસો થી સોળસો અગિયાર, તલોદ ચૌદસો નેવું થી પંદરસો ને સત્તાણું રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.